નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran દસના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક લેવાની છે તારીખ દસ એક બે હજાર પચીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ છે પાંચ. અહીં તમને વિકલ્પો આપેલા છે અને સાથે તેમના જવાબ પણ આપેલા છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, dhoran દસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ દસ એક બે હજાર પચીસના રોજ ગણિત અને સમાજ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સએપ નંબર પરથી પણ મળી જશે. ત્યારબાદ અહીં તમને પાંચ માર્ક્સની જે ખાલી જગ્યાઓ આપેલી છે, એટલે કે ખાલી જગ્યા પૂરો, જે જવાબ સાથે આપેલી છે, જે તમે જોઈ શકો છો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ છે ત્રણ. તે પણ અહીં તમને ત્રણ ખરા ખોટા પણ આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોની ગણતરી કરો, જેમના ગુણ છ. તો અહીં જે પ્રશ્નો આપેલા છે તેમની ગણતરી કે જો છ સેમી ત્રિજ્યાવાળા વર્તુળના વૃત્તાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો સાઠ અંશ હોય તો વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. તો અહીં વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધી અને તમને આપેલું છે. નંબર બે છે, એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેમી છે. મિનિટ કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ રચે તે શોધો. અહીં તમને આપેલું છે તેમનો જવાબ, જે તમે જોઈ શકો છો. નંબર ત્રણ, જેની પ્રત્યેક ધાર પાંચ સેમીની હોય તેવા સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે આગળ જોશું કે નીચે આપેલા પ્રશ્નોની ગણતરી કરો, જેમના ગુણ છ. અહીં જે પ્રશ્નો આપેલા છે, એટલે કે દાખલા આપેલા છે, તેમની ગણતરી કરી અને અહીં જવાબ તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે ગણતરી કરી અને જવાબ લખી શકો છો. ત્યાર પછી અહીં તમને નંબર બે પણ આપેલો છે દાખલો, તેમની પણ તમને અહીં ગણતરી કરી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમની અંદર તમને ઘનફળ શોધવાનું કીધેલું છે, તો જે ઘનફળ અહીં શોધી અને આપેલું છે જે તે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.